હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત સ્વાધ્યયન પોથી ભાગ નંબર એકમાં જે ગુજરાતી વિષયમાં પાઠ નંબર બે ગુપ્તદાન, જે આપનું સ્વાધ્યાય પોથી પાના નંબર સિત્તેર પાના નંબર ઉપર આપેલ છે, એ ગુપ્તદાન પાઠનું જે આજે આપણે સ્વાધ્યયન પોથીનું solution કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો, આ પહેલું જે આપણે સરકાર દ્વારા જે પ્રાથમિક શાળાઓમાં જે સ્વાધ્યયન પોથી આપવામાં આવેલી છે એનું ફ્રન્ટ પેજ છે આ. ત્યારબાદ હવે જોઈએ પાના નંબર સિત્તેર, ગુપ્તદાન. ખૂબ સુંદર મજાનો પાઠ છે વિદ્યાર્થી મિત્રો, આપે બરાબર એનો અભ્યાસ કરી લીધેલો છે. તો સૌપ્રથમ તો બાલ દોસ્તો, ગુપ્તદાન શબ્દ છે એનો શાબ્દિક અર્થ પણ આપને ખ્યાલ હોવો જોઈએ. કોઈ પૂછે કે ભાઈ તમે ગુપ્તદાન પાઠ ભણી ગયા તો ગુપ્તદાન એટલે શું? તો ગુપ્તદાન એટલે કે એવું દાન કે કોઈ પણ પ્રકારના દેખાડા વિના નિસ્વાર્થ ભાવે કોઈ પણ ગરીબ માણસોની સેવા કરવામાં આવે છે એને ગુપ્ત કહેવાય, ને દાન એટલે કે દાન. તો આનો શાબ્દિક અર્થ જોઈએ તો કે દાન એટલે તો દાન, તો કે કોઈને સેવા કરવી એને દાન કહેવાય. ગુપ્ત એટલે કોઈ પણ પ્રકારનો દેખાડો કર્યા વિના. વિદ્યાર્થી મિત્રો, પણ અત્યારે તમે જોતા હશો કે કોઈ પણ અમીર માણસો, જે પૈસાદાર માણસો ગરીબ લોકોની સેવા કરે છે, તો સામાન્ય રીતે ઉદાહરણ તરીકે ચોમાસાનો અત્યારે ટાઈમ છે, કોઈ પણને છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હોય તો સામાન્ય સોથી દોઢસો રૂપિયાની છત્રી આપી હોય તો પણ એના ફોટા પાડે છે. સોશિયલ મીડિયામાં તમે જો યુટ્યુબમાં વિડીયા બનાવે, ફેસબુકમાં મૂકે છે, ઇન્સ્ટાગ્રામમાં મૂકે છે, ને જે એણે ખર્ચો કર્યો હોય છત્રીનો એ કરતાં તો એ લોકોએ વિડીયોના માધ્યમથી દસ ગણું કમાઈ પણ લેતા હોય. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે ગુપ્તદાન શબ્દનો શાબ્દિક અર્થ આપને ખ્યાલ પણ હોવો જોઈએ કે ગુપ્ત અને દેખાડા વગર નિસ્વાર્થ ભાવથી દાન કરે, કોઈની સહાય કરવામાં આવે એને ગુપ્તદાન કહેવાય છે. બીજું આપને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે ગુપ્તદાન જે પ્રેરક વાર્તા, જેમનો સાહિત્ય પ્રકાર શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રેરક વાર્તા છે. ને એમના વાર્તાકાર કોણ છે? પીતાંબર પટેલ. એ પણ આપને ખ્યાલ હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સૌપ્રથમ આપને થોડો ઘણો આ પરિચય મેં આપ્યો. ત્યારબાદ પાઠમાં પણ આપને ખ્યાલ હોવો જોઈએ કે પાઠમાં મેઇન વસ્તુ શું છે. તો એના સૌપ્રથમ તો આપને પાત્ર પરિચય ખ્યાલ હોવો જોઈએ કે ગામમાં એક ગંગાપુર નામનું ગામ છે, એમાં એક ડૉક્ટર સરકારી નોકરી માટે ગામમાં નિમણૂક થાય છે ને એ જ ગામમાં જે ગંગાપુર ગામે જે ભીખાશેઠ નામે વ્યક્તિ હોય એ ડૉક્ટરને મેળો ખાલી કરાવીને પોતાનું ઘર રહેવા માટે આપે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ સુંદર મજાનો પાઠ છે કે સૌપ્રથમ તો જે ડૉક્ટર સાહેબ હોય, ડૉક્ટર સાહેબને એવું થયું હોય કે આ તો કરકસરવાળો છે, કંજુસાઈ બહુ કરે છે, કેમ કે સારું ખાતો નથી, પહેરતો નથી, થીગડા મારીને વસ્ત્રો પહેરે છે, ગાડામાં બેસતો નથી, પગપાળા ચાલીને જાય છે. પણ જ્યારે હવે જે ધન જે એકઠું કરેલું હોય એણે કરકસર એ અંતે જે મેલેરિયા નામનો ગંભીર રોગ ગામમાં ફેલાયેલો હોય એમાં એ ડૉક્ટર સાહેબને કોઈ પણને ખ્યાલ ન આવે એ રીતના ગુપ્ત રીતે દાન કરે છે. એટલે જ બાલ દોસ્તો, જે વાર્તાનું નામ શું છે? ગુપ્તદાન, કે આખી જે વાર્તા છે ગુપ્તદાનની આજુબાજુ ફરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો બધો આપને ખ્યાલ હશે ને આના વિડીયો પણ મેં આગળ બનાવેલા છે. પાઠની સમજૂતી તમારે જે મેળવવી હોય તો તમે મારી ચેનલમાં એ વિડીયો બનાવેલ છે, આપ જોઈ શકો. ને ખાસ મિત્રો, આપને વિનંતી છે કે હજી પણ તમે મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે આપણે વધારે સમય ન બગાડીએ, ગુપ્તદાનમાં આપણે જઈએ. પૃષ્ઠ ક્રમાંક સિત્તેર પર આપણું ધ્યાન હોવું જોઈએ સ્વાધ્યાય પોથીમાં. પ્રશ્ન એક, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખો. શું કીધું છે કે જે શબ્દનો સરખો અર્થ થતો હોય આપણે લખવાના કીધા. તો આપણે એમ કહીએ વૈભવ તો કે ઐશ્વર્ય. કોઈ પણ માણસ જિંદગી જીવતો હોય કે આ તો ભાઈ વૈભવી જીવન જીવે, તો ઐશ્વર્ય પણ કહેવાય, એનો સમાનાર્થી શબ્દ કહેવાય. થોડું તો કે અલ્પ, આ તો થોડુંક વ્યક્તિ જીવ્યો તો કે અલ્પ જીવ્યો. પવન, પવનને સમીર પણ કહેવાય. કંજૂસ તો કે લોભી, સજા તો કે દંડ, તકલીફ તો કે દુઃખ. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો સરખા અર્થવાળા શબ્દો એને સમાનાર્થી શબ્દો પણ કહી શકાય. ત્યારબાદ પ્રશ્ન બે, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. અમીર તો કે ગરીબ, તિરસ્કાર તો કે સ્વીકાર, નિંદા તો કે પ્રશંસા, ચતુર બોધો તો કે ચતુર, કીર્તિ તો કે કલંક, નફરત તો કે પ્રેમ. આ વિદ્યાર્થી મિત્રો શું છે? તો કે એના વિરુદ્ધાર્થી શબ્દ છે. સમા જે આગળના હતા એ સમાનાર્થી શબ્દ હતા, આ છે એ વિરુદ્ધાર્થી છે. ઉદાહરણ તરીકે આમ આપણે એમ કહીએ કે આ તો સાવ ગરીબ છે ને ગરીબ ન હોય તો શું કહેવાય? તો કે અમીર કહેવાય. બોદો એટલે કે સાવ કંઈ એમાં ભાન ન હોય, સાવ બિચારો ભોળો માણસ હોય ને બોદો પણ કહેવાય. તો એના બદલે કોઈ પણ માણસ કેવો ચતુર હોય. તો આ વિદ્યાર્થી મિત્રો બરાબર આપણે પાકા કરવાના છે. પ્રશ્ન ત્રીજો, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ મેલેરિયા. જે ગંગાપુર નામનું ગામ હોય એમાં છેલ્લે જે ગામમાં વરસાદને લીધે, ખાડા ખપચાને લીધે મેલેરિયા નામનો એક રોગ થયો હોય. જેને માપી ન શકાય તેવું અગાધ કહેવાય ને કળી ન શકાય તેવું અકળ કહેવાય. સેવાના ભાવ સાથે જોડાયેલ સેવાભાવી કહેવાય. કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન તો કે ગુપ્તદાન, જે આપણું પાઠનું શીર્ષક પણ છે, ટાઇટલ પણ છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલા રૂઢિપ્રયોગનો અર્થ બોક્સમાં લખો. શું કરવાનું છે? રૂઢિપ્રયોગ આપને આપેલો છે ને એનો અર્થ આપણે બોક્સમાં લખવાનો છે. નિશાસા નાખવા તો કે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો એને નિશાસા, નિહાહા, જે તળપદી ભાષામાં કહેવાય કે આ તો નિહાહા નાખે, એટલે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો એને નિશાસા નાખવા કહેવાય. રોષે ભરાવું તો કે ગુસ્સે થવું, વાત દિલમાં વસવી યાદ રહી જવું, પગે પડવું તો કે વિનંતી કરવી, મન મનાવી લેવું તો કે પરાણે મનને સમજાવી લેવું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર એકોતેર આપણી સ્વાધ્યાય પોથીમાં ઉપર આપ જોયું કે પ્રશ્ન પાંચ આપેલો છે. આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. આ વાક્ય કોણ બોલે છે એ આપણે પાઠ સુંદર મજાનું ભણી ગયા છે, એના આધારે આપણે લખવાનું છે. પેલું છે, હું દર્દીની સેવા કરવા આવ્યો છું, એ ડૉક્ટર સાહેબ બોલે છે. બીજું છે, ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? ડૉક્ટર સાહેબ બોલે છે. ત્રીજું, આજુબાજુના લોકો ગરીબાઈમાં રડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? એ શેઠ કહે છે, જે ભીખા શેઠ પાઠના જે મૂળ નાયક છે એ કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, શું કે કે આ વાક્યો તમને પાંચ આપેલા છે એ સાચા છે કે ખોટા? સાચું હોય તો આપણે રાઈટ કરી દેશું બોક્સમાં અને ખોટું હોય તો ચોકડી મારી દેવાનું છે આપણે. ભીખા શેઠે ડૉક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી, સાચું છે, કેમ કે એમણે પોતાનો મેળો ખાલી કરી દીધો હતો. ત્યારબાદ બીજો છે, દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે. કમ્પાઉન્ડર કોઈ ત્યાં રહેવા માગતો નહોતો. ત્યારબાદ આપણે પાઠમાં જોયું કે શંકર નામનો સ્થાનિક માણસને કમ્પાઉન્ડર રાખ્યો હતો, તો બીજું વાક્ય છે એ ખોટું છે. ત્રીજું છે, ભીખા શેઠનો પરિવાર મોટો હતો. ના, ખોટું છે એ, કેમ કે એનો પરિવારમાં ત્રણ સભ્યો હતા. એક એનો બાળક જે એનું નામ પાઠમાં આવ્યું હતું નાથો, ભીખા શેઠ ને ભીખા શેઠની પત્ની. ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા હતા, એ પણ ખોટું છે. ના, એ કર્કશ સ્વભાવના હતા, કંજૂસ સ્વભાવના હતા, એટલે એ વાક્ય ખોટું છે, એટલે આપણે ચોકડી મારી દીધી. ડૉક્ટરને ગામડું ગમતું ન હતું, એ પણ ખોટું છે, કેમ કે ગમતું હતું એને, એ એમ માનતા કે હું કદાચ આ ગામમાં નોકરી ન કરું તો આ ગરીબ માણસોનું શું થાય, એટલે ડૉક્ટરને ગામડું ગમતું ન હતું, એ વાક્ય ખોટું છે, એને ગમતું હતું ગામ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, આપને આમાં પાંચ પ્રશ્નો આપેલા છે, એના આપણે જવાબો લખવાના છે. સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુસીબત પડે? મુસાફરીમાં સમય અને ખર્ચ વધે, આપાતકાળે સહાય મેળવવી મુશ્કેલ બને છે. એમરજન્સી કોઈ વિદ્યાર્થી મિત્રો દવાખાનું આવી ગયું ને ક્યાંય વાહન વ્યવહાર ન મળે, પાણી આવી ગયું હોય તો દર્દીને લઈ જવામાં બહુ તકલીફ પડતી હોય.
બીજું છે, ગામમાં ટપાલ અઠવાડિયામાં ત્રણ જ દિવસે કેમ આવતી હતી? ગામ સ્ટેશનથી સોળ કિમી દૂર છે, નદી નાળાવાળો કાચો રસ્તો છે, સ્ટેશનથી વાહન કે ગાડું મળતું ન હતું એટલા માટે. વિદ્યાર્થી મિત્રો, પહેલાંના સમયની વાત છે, અત્યારે તો મોબાઈલ છે એટલે પત્ર વ્યવહાર લગભગ સમાપ્ત થઈ ગયો. કોઈ સરકારી કાગળ હોય, બેંકના કાગળ આપણા ઘરે આવતા હોય, લગભગ બાકી આ પત્ર વ્યવહાર પૂરો થઈ ગયો. પણ પહેલાં એક સમય હતો જ્યારે મોબાઈલની શોધ નહોતી, મોબાઈલ નહોતા ત્યારે બધા છે માણસનું છે એ વ્યવહાર પત્રો દ્વારા થતો. પ્રશ્ન નંબર ત્રીજો, ગંગાપુર ગામમાં ડૉક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થયો? ડૉક્ટરને વાહન વ્યવહાર તથા છાપું ન મળવાની મુશ્કેલીનો અનુભવ થયો, સાથે દવાખાના માટે મકાન મળવાની અગવડતા થઈ. તો આ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ ગયા કે ડૉક્ટર સાહેબને છાપું વાંચવું હોય પણ એ પણ બે બે ત્રણ ત્રણ ચાર ચાર દી એમને મળતું, એટલે આ એમને અગવડતા હતી. પ્રશ્ન નંબર ચાર, ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો, શા માટે? ગામમાં દર વર્ષે મેલેરિયાનો રોગ ફેલાતો હતો, કારણ કે નદી નાળામાં પાણી ભરાઈ રહેતું, એમાંથી મચ્છર થતા. વિદ્યાર્થી મિત્રો, અત્યારે ચોમાસું છે એટલે આપણે પણ આપણા ઘરે ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ ટાયર હોય લટકેલા, કોઈ ડબલા હોય, કોઈ આપણે બકડિયા હોય, કોઈ ટબ હોય, જે હોય વરસાદ પાણી ભરાઈ રહેતું હોય, બિનઉપયોગી હોય, આપણે મેળામાં પડ્યું હોય, અગાસીમાં કોઈ વૃક્ષમાં ટીંગાડેલું કોઈ વસ્તુ હોય, તો એને બરાબર આપણે ઊંધું વાળી દેવું જોઈએ. કેમ કે એમાં ઈંડા જે મચ્છર છે એ ઈંડા મૂકે ને પરિણામે એ આપને કરડે ને મેલેરિયા નામનો રોગ થાય. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે આપણું સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાનું છે. સાથે પ્રશ્ન નંબર પાંચ, જમણા હાથે દાન આપો તો ડાબે ડાબો હાથ પણ ન જાણે વિધાનનો અર્થ આપો. તો કે આ વિધાનનો અર્થ છે કે ગુપ્ત રીતે અને દેખાડા વગર નિસ્વાર્થ ભાવથી દાન કરવું. વિદ્યાર્થી મિત્રો, આપણા જે પાઠના નાયક જે ભીખાશેઠ છે એ પણ એ સ્વભાવના હતા કે દેખાડો કરવામાં ન માનતા. ડૉક્ટર સાહેબ પાસે કોઈ ન હોય ત્યારે સો સોના બંડલ મૂકી દઈએ. આપણે પાઠમાં એનો અભ્યાસ કર્યો એટલે ભીખાશેઠ એ માનતા હતા કે કદાચ જમણા હાથે દાન કરેલું હોય ને તો ડાબા હાથને ખ્યાલ પણ ન પડવો જોઈએ. મતલબ કે કોઈ પણ પ્રકારનો દેખાડો ન કરવો જોઈએ આપણે. પ્રશ્ન નંબર આઠ, પાના નંબર બોતેર. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય પોથીમાં તમારી પાસે એક લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? વિદ્યાર્થી મિત્રો, આપને પૂછે છે. આમાં આપણે મૌલિક જવાબ લખી શકીએ. મેં અહીં આપની સુવિધા માટે આ જવાબ લખ્યો. જો મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું તેનો ઉપયોગ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે કરીશ. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં અને શૈક્ષણિક સાધનો ખરીદી આપીશ અને તેના માટે ભોજનની વ્યવસ્થા કરીશ. બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? ડૉક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મેલેરિયાનો રોગ ફેલાતા ડૉક્ટરને ફાળો ઉઘરાવવા ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકોની સાથે શેઠ પણ કંઈ દાન કર્યા વગર જતા રહ્યા, પરંતુ થોડા સમય પછી શેઠ ડૉક્ટરને એકાંતમાં દાન આપવા આવ્યા. આ જોઈને ડૉક્ટરને ખૂબ પસ્તાવો થયો કે હું જે વ્યક્તિને કંજૂસ માનતો હતો એ તો ખરેખર દાનવીર નીકળ્યા છે.
પ્રશ્ન નંબર ત્રીજો, તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવાઓ વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, આમાં શું કરવાનું છે? તમે કોઈ આવા લોકો સેવા કરતા તમે ક્યાંય જોવો, તમને એમ થાય કે આ વ્યક્તિ રોજ આને ગાયોને ખવડાવવા માટે આવે, કોઈ ગરીબ માણસોની સેવા કરે છે, એમને ભોજનની વ્યવસ્થા કરે, કોઈ પણ પ્રકારની સેવા કરતા હોય, કોઈ દવાખાનાના કામ માટે પોતાનું વાહન હોય એની સેવા કરતા હોય, તો એના વિશે આપણે ત્રણ ચાર વાક્ય લખી દેવાના છે. મેં અહીં લખ્યું, મેં અનુભવેલી માનવ સેવા એ જૂનાગઢમાં ગિરનારી ગ્રુપ દ્વારા ભૂખ્યાને ભોજન માટેની માનવ સેવા છે. એ ગ્રુપમાં ઘણા લોકો ઘણા વર્ષોથી ભૂખ્યાને નિસ્વાર્થ ભાવે જમાડે છે. એ ખરેખર પ્રશંસાને પાત્ર છે. ગમે તે ઋતુ હોય તો પણ એ ગ્રુપ દ્વારા હંમેશા ભોજનની વ્યવસ્થા કરે છે. વિદ્યાર્થી મિત્રો, અમારો જૂનાગઢ જિલ્લો છે ત્યો તો ત્યાં ગિરનારી ગ્રુપ નામે એક જે સંસ્થા ચાલે છે ને ત્યાં ભૂખ્યા લોકો જે રોડ ઉપર રહેતા હોય, સાવ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા હોય લોકો, ત્યાં પોતાનો રોટ જે રસોઈ ઘરેથી બનાવી ને એક સંસ્થામાં જે પોતાનું વાહન લઈને ભૂખ્યા લોકોને, ગરીબ લોકોને ભોજનની વ્યવસ્થા આ ઘણા વર્ષો ત્યાં આ કાર્ય જે જે સેવાનું કાર્ય ચાલે છે. તો મેં અહીં લખ્યું. તો આપણા વિસ્તારમાં એવું કંઈ કાર્ય થતું હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે આપણી રીતના મૌખિક લખવાનું છે. પ્રશ્ન નંબર ચાર, ભીખાશેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? ભીખાશેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનો હોય તેટલા પૈસા જુદા રાખતા અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરીને ગરીબોની મદદ કરતા. ભીખાશેઠ માનતા હતા કે આ પૈસાનો હું માલિક નથી પણ રખેવાળ છું. કેવા સ્વભાવના હતા પોતે? પોતે કરકસર કરતા પણ એમ માનતા કે આ રૂપિયા ભલે મારા છે પણ એનો હું માલિક નથી, ને જ્યારે લોકોને કોઈ તકલીફ આવે ત્યારે ખરેખર આનો સદુપયોગ કરવો જોઈએ, એમાં એ માનતા હતા. પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારમાં કોઈ એક દાતા વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, આપણા વિસ્તારમાં ઘણા, તમે જ્યાં પણ રહેતા હોય ત્યાં તમારા વિસ્તારમાં આપને તમારા કોઈ ટીચર, તમારા કોઈ શિક્ષકને પૂછજો, તમારા મમ્મી પપ્પાને પૂછજો, ત્યાં આજુબાજુમાં કોઈને કોઈ આવા દાતા એટલે કે દાનવીર જે સેવા કરતા હોય નિસ્વાર્થ ભાવે, આવા કોઈને કોઈ રહેતા હોય છે, તો આપણે એના વિશે લખવાનું છે. મેં અહીં આપની સુવિધા માટે હું ચોરવાડ હોલિડે કેમ્પ બંદર પ્રાથમિક શાળામાં નોકરી કરું છું, તો અમારા વિસ્તારમાં જે એક વ્યક્તિ છે એના વિશે મેં અહીં લખ્યું છે. અમારા વિસ્તારના કોઈ એક દાતાની હું વાત કરું, એ મૂળ ચોરવાડના અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વાઇસ ચેરમેન શ્રી યોગેશભાઈ પાઠક છે. તેઓ અમારી શાળામાં અવારનવાર આવે છે અને શાળાને જે કંઈ જરૂરિયાત હોય તે પૂરી પાડે છે. વિદ્યાર્થી મિત્રો, જે અમારે ચોરવાડ બંદરના જ એક વ્યક્તિ છે, બહુ મહાન નામ છે એનું, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જે ધીરુભાઈ અંબાણીની કંપની છે એમાં પોતે વાઇસ ચેરમેન છે, જેનું નામ છે યોગેશભાઈ પાઠક, એ મૂળ ચોરવાડના છે ને તેમાં એ તેઓ વાઇસ ચેરમેન છે, તેઓ ગમે ત્યારે અમારા ચોરવાડ ગામમાં આવે તો અમારા ગામ, અમારી શાળાની વાત કરું, બંદર પ્રાથમિક શાળાનું, તો વિદ્યાર્થીઓ માટેને જે ઉનાળાની ઋતુમાં આવ્યા તો કુલર નહોતું, તો મોટું એવું ઠંડુ કુલર એમણે ભેટમાં આપ્યું. ટીવી અમારે ત્યારે નહોતી જે તે વખતે, તો ટીવી પણ આપી. વિદ્યાર્થીઓ માટેને નાસ્તા પાણી, જમવાની, નોટબુક, બોલપેન, પછી ત્યારબાદ આમ બધા બાળકોને ગમે ત્યારે આવે ત્યારે પ્રોત્સાહિત કરતા હોય. તો મેં અહીં લખ્યું. તો આપણે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તમારા વિદ્યા તમારા વિસ્તારમાં આવો કોઈ દાતા હોય તો એના વિશે આપણે મૌલિક લખવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નવમો પ્રશ્ન, પાના નંબર તોતેર ઉપર આપણું ધ્યાન હોવું જોઈએ કે આપેલા વિવિધ દાન વિશે લખો. વિદ્યાર્થી મિત્રો આ બધા દાન છે, જો નેત્રદાન છે, રક્તદાન છે, શ્રમદાન છે, દેહદાન છે, અન્નદાન છે. તો હવે આ બધું કેને કહેવાય તો એના વિશે આપણે માહિતી મેળવેલી હોવી જોઈએ. તો આપને ખ્યાલ પણ હોવો જોઈએ. ઘણા લોકો પોતાનું નેત્રદાન કરતા હોય, રક્તદાનની તો આપને ખ્યાલ જ છે કે લોહી જ્યારે કોઈને ઘટે, કોઈ દવાખાનામાં દાખલ હોય, રક્તદાન આવા કેમ્પ પણ હોય. ત્યારબાદ શ્રમદાન એટલે કે મહેનત કરીને કોઈ વૃક્ષારોપણ હોય, સફાઈ કામ હોય, આમાં શ્રમદાન પણ કરતા હોય. દેહદાન એટલે કે કે પોતેના પોતાના અવસાન થયા ત્યારબાદ એ વૈજ્ઞાનિક લોકો એની સંશોધન કરી શકે, જે મેડિકલમાં એમબીબીએસ લોકો જે વિદ્યાર્થીઓ ભણતા હોય એના માટે કંઈક એનું સંશોધન થઈ શકે એમ એ હેતુ માટે પોતે અવસાન થયા ત્યારબાદ એ દેહદાન પણ કરતા હોય. ને અન્નદાન જે ભૂખ્યા લોકોને ભોજન આપતા હોય. તો આવા કુલ મળીને પાંચ દાન પણ છે. તો આપણે સૌપ્રથમ એક એકની વાત કરીએ. નેત્રદાન. નેત્રદાન એ સર્વોત્તમ દાન છે. જે વ્યક્તિ મૃત્યુ પછી પોતાની આંખોનું દાન કરે છે તેની આંખોથી કોઈ અંધ વ્યક્તિને રોશની મળે છે. વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ તરીકે અત્યારે મારે નેત્રદાન કરવું હોય તો હું કહું કે મારે ભાઈ મારું નેત્રદાન કરજો, તો અમુક જે આપણો અવસાન થયા ત્યારબાદ શું હોય કે અમુક કલાકો સુધી જે એમાં જીવ હોય છે, તો એ એ વસ્તુ કાઢી ને કોઈ જે આંખો વિનાના માણસો હોય એના જીવનમાં રોશની ફેલાવવાનું કામ કરતા હોય, એટલે આવા લોકો ઘણા દાન કરતા હોય છે. રક્તદાન. રક્તદાન એ જરૂરિયાતમંદ વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ સેવાકીય કાર્ય છે. જ્યારે વ્યક્તિને રક્તની જરૂરિયાત પડે છે ત્યારે કોઈનું રક્તદાન જીવ બચાવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજું છે શ્રમદાન. શ્રમદાન એટલે પોતાના શારીરિક પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ કાર્ય, વૃક્ષારોપણ, ગામમાં વિકાસમાં સહભાગી થવું વગેરે એને શ્રમદાન કહી શકાય. ત્યારબાદ દેહદાન. દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાના શરીર વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ માટે શીખવાના હેતુ માટે આપવું. ત્યારબાદ છેલ્લું છે અન્નદાન. અન્નદાન એ શ્રેષ્ઠ દાન છે. અન્નદાન દ્વારા ભૂખ્યા લોકોને ભોજન આપીને તેનું પેટ ઠારી શકાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પાના નંબર તોતેર ઉપર પ્રશ્ન નંબર દસ છેલ્લું આપેલા પાત્રો વિશે લખો. પાત્ર એટલે કે જે પાત્ર પરિચય છે, જે વ્યક્તિ આમાં મેઇન છે, એક ભીખા શેઠને ડૉક્ટર છે, એના વિશે આપણે થોડું ઘણું ચાર પાંચ પંક્તિમાં લીટીમાં લખવાનું છે કે ભીખા શેઠ તો કે ભાઈ ભીખા શેઠ કેવા હતા, ડૉક્ટર સાહેબ તો કે ડૉક્ટર સાહેબ કેવા હતા, કેવો સ્વભાવ હતા, કેવામાં માનતા હતા, એ બધું લખી શકાય. એનું પાત્ર ચિત્રણ કરો, પાત્ર લેખન કરો એ પણ કહી શકાય, બરાબર? તો ભીખા શેઠ વિશે પહેલાં જોઈએ કે ભીખા શેઠ બહારથી કંજૂસ લાગતા હતા, પણ હકીકતમાં ગુપ્તદાન કરતા, દયાળુ અને સેવાપરાયણ વ્યક્તિ હતા. તેઓ પોતાના વૈભવનો ભોગવટો ટાળીને ગરીબોની મદદ કરતા, પણ પોતાની મદદની જાહેર ખબરમાં ન માને. તેઓ પૈસાના સાચા રખેવાળ હતા. અંતે ડૉક્ટરને તેમને તેમનો સાચો અનુભવ થયો. બીજું છે ડૉક્ટર સાહેબ. ડૉક્ટર શરૂઆતમાં ગ્રામ ગ્રામ જીવનથી નિરાશ હતા. તેઓ સેવાભાવથી દવાખાનું શરૂ કરે છે. તેઓ ભીખા શેઠને કંજૂસ સમજતા હતા, પણ શેઠની ગુપ્ત સહાયથી ડૉક્ટરનો અભિગમ બદલાય છે. અંતે તેઓ શેઠના દાનને સમજીને તેમનું માન સન્માન આપે છે. પહેલાં તો ડૉક્ટર સાહેબને શું હોય કે સાવ કંજૂસ છે, સાવ લોભ કરે છે, પણ છેલ્લે જે ગુપ્તદાન કરે છે ત્યારે એની આંખો ઉઘડી જાય છે ને ત્યારબાદ જે ભીખા શેઠ, જે ગંગાપુર ગામના જે માણસ હોય, શેઠ હોય છે, એને માન સન્માનની નજરથી ડૉક્ટર સાહેબ જુએ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. આ વિડીયો આપને કેવો લાગ્યો? જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક વિડીયોને વિદ્યાર્થી મિત્રો લાઇક કરજો, એક સુંદર મજાનું કમેન્ટ પર કરી દેજો, તમારા બાલ દોસ્તો વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો એટલે આ વિડીયોનો લાભ લઈ શકે. અને હા વિદ્યાર્થી મિત્રો, હજી પણ તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, ટાટા વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોમાં વિડીયોમાં નમસ્કાર.